ગુજરાત વિકાસ મોડલના નામે વડાપ્રધાન બનનાર પીએમ મોદીના વિકાસ મોડલમાં જ સમસ્યા સર્જાય છે. વર્ષો સુધી ગુજરાતમાં ભાજપના શાસન બાદ પણ રાજ્યના હાલ બેહાલ છે. હજુ રાજ્યમાં એવા અનેકો ગામ છે જેઓ પાયાની સુવિધાથી વંચિત છે, પરંતુ સરકાર આંખ આડા કાન કરી પોતાની મસ્તીમાં મસ્ત જોવા મળે છે. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ચોટીલી વીડી ગામના લોકો હજુય તંત્ર પાસે સ્મિત સુવિધાની માંગ કરી રહ્યા છે. ચોટીલી વીડી ગામના લોકો ગામમાં આંગણવાડી, શૌચાલય, રોડ રસ્તાઓ, પાણી તેમજ એસટી બસને લઈને કોઈ પણ સુવિધા ન હોવાના આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે ગામમાં અઠવાડિયામાં માત્ર એક વખત પાણી આવે છે. વિદ્યાર્થીઓ તેમજ ગામ લોકોને એક ગામથી બીજે ગામ જવા માટે સમયસર વાહનો મળતા નથી, કેમ કે ગામમાં રસ્તાઓનો અભાવ છે.
ઓગણીસો બોતેર તોતેરની અંદર ગીર અભયારણ્ય થતા પાંચસો અઠ્યાસી કુટુંબ રબારી, ભરવાડ, સારણા આદિવાસી વિસ્થાપિત કર્યા, તો તમામને ગૌસરથી તમામ સુવિધાથી વંચિત છે. હાલની અંદર તો સરકારની યોજના આવે તો થળ સુધી પૂગતી નથી. જો નાના અધિકારીઓ આવે તો એ જવાબ આપતા નથી. ગામ સભાની અંદર લીધેલા છે મુદ્દા, તો એ જીવન જરૂરિયાત જે સુવિધા પૂરી પાડવાની હોય, પાણી છે, રસ્તા છે અને આપણે મકાનની વ્યવસ્થા છે. પ્રધાન યોજનાની અંદર બાસઠથી ત્રેસઠ પાંચસો અઠ્યાસી કુટુંબમાં તો પુષ્કળ મંજૂર થયું, તો આજ સુધી સાત આઠ વર્ષ હોય ગયા તો અમલ નથી થતા.
માંગરોળ તાલુકાનું ચોટીલી વીડી ગામમાં વર્ષ ઓગણીસો એકોતેરથી મોટી સંખ્યામાં માલધારી સમુદાયના લોકો વસવાટ કરે છે, છતાં આજ દિન સુધી ગ્રામજનોને એક પણ પ્રકારની સુવિધા મળી નથી. ગામમાં એક કૂવો અને પાણીની ટાંકી છે, પરંતુ માત્ર શોભાના ગાંઠિયા સમાન. લોકો ચાર પાંચ દિવસમાં સ્વખર્ચે પાણીનું ટેન્કર બોલાવી પાણી પીવા મજબૂર બન્યા છે.
મારા બાપ દાદા ઓગણીસો બોતેર તોતેરથી અહીંયા ચોટલીવીડી ગામમાં સિંહ સંવર્ધન અને જંગલના વિકાસ માટે ઓગણીસો પાસઠમાં નેશનલ પાર્ક બનતા અહીં વિસ્થાપિત કરેલા છે. પણ અહીં તે પછીની મકાન સહાયો, રોડ રસ્તા, પાણી, સંડાસ બાથરૂમ, ગેસ કનેક્શન, સ્ટ્રીટ લાઇટો એવી કોઈ પણ સુવિધા અત્યારે પાયાની જે પણ સુવિધા આપણે જોતી હોય માનવીના જીવનમાં, સવારે પાણીથી લઈને સાંજે લાઇટ સુધીની, એ અત્યાર સુધીમાં પૂરી પાડી નથી.
અમારે કૂવો સોય પડતો તે પડી ગયો, વર્ષો ત્યાં કોઈ ધ્યાન દેતું નથી. અત્યારે અમે વેસાતું પાણી લઈને પીએ છીએ, પાણીની પુરવઠ થતી નથી.
કેટલા દીએ પાણી આવે?
પાણી ચોથે દિવસ, ચાર પાંચ દી એક દિવસ પાણી આવે છે. અટાણે ટાંકા મગાવીને પીએ છીએ.
આ ગામને સાતેક વર્ષ પહેલા ગ્રામ પંચાયત આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈ ગ્રામ પંચાયતનું બાંધકામ કરવામાં આવ્યું નથી. જણાવી દઈએ કે ગામમાં સાતસો થી આઠસો જેટલા પરિવારો વસવાટ કરે છે, તેમ છતાં સુવિધાના નામે મીંડું છે. અહીં રોડ રસ્તાઓ તૂટેલા જોવા મળે છે, જ્યારે ગ્રામજનો હજુ કાચા મકાનમાં રહે છે. ઉજ્જવલા યોજના આખા દેશમાં લોકપ્રિય છે, પરંતુ આ ગામના લોકોને તેની કંઈ જ ખબર નથી, કેમ કે તેઓ હજુ ચૂલ્હે રસોઈ બનાવવા મજબૂર છે.
કઈ સહાય મળી નથી ગેસની. અમારે ચૂલે રાંધવું પડે, પાણી એ મળતું નથી, કોઈ રોડની વ્યવસ્થા નથી ગામમાં. અમારે શું કરવું? છેલ્લે પાણી એ મળતું નથી. તો હવે અટાણે કરવાનું હોય ને તાત્કાલિક અમને બધું મળે.
અમારા ગામમાં કઈ સહાય મળી નથી, મકાન બનાવ્યા નથી, બાથરૂમ નથી, રસ્તા નથી, પાણી નથી આવતું, ધોબીકટ નથી. ધોવા ક્યાં જવું? અમે વાડીઓમાં ધોવા જઈએ, માલના પીવા પાણી નથી મળતું. રેઢિયાર ગાયું રખડે ગામમાં, તરહ્યું એમણે. અમારે જાવું ક્યાં?
હા બેન, ગેસનું શું છે?
ગેસની સહાય અમને દીધી નથી, મકાનોની સહાય દીધી નથી. બધા ગામો ગામ મકાનના રૂપિયા મળ્યા બધાને.
તો ગામમાં પાણીની ગંભીર અછત સર્જાતા ગ્રામજનો અને પશુપાલકોની હાલત ગંભીર બની છે. ગામમાં કૂવો અને ટાંકી હોવા છતાં પાણીના દૂર દૂર સુધી કોઈ દર્શન થતા નથી. પાણી વગર લોકોની હાલત વધુ દયનીય છે, પરંતુ રાજ્ય સરકાર લોકસભા ચૂંટણીમાં વ્યસ્ત છે. તેમને છેવાડાના ગામોની અસુવિધાથી કોઈ મતલબ નથી. તેઓ માત્ર મુખ્ય ધારાના ગામો પર ધ્યાન આપે છે, કેમ કે તેઓ વોટ બેંકની શ્રેણીમાં આવે છે. આ ગામ આઝાદીના વર્ષો પછી પણ સુવિધા ઝંખે છે, પરંતુ ગામને સુવિધા ક્યારે મળશે તે એક મોટો સવાલ છે. સંજય વ્યાસ સાથે GSTV માંગરોળ.